રાજકોટમાં લેવા પાટીદાર સમાજની પત્રિકા વાયરલ થવા પામી હતી, જેની સામે નોંધાવેલી પોલીસ ફરિયાદને અનુસંધાને પોલીસે ચાર યુવકની ધરપકડ કરી હતી. જે ધરપકડને મામલે પાટીદાર સમાજ દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે યુવાનોને જામીન પર મુક્ત કરવા માટેની રજૂઆત કરી હતી. જે બાદ પકડાયેલ ચારેય યુવકોને થર્ડ એડિશનલ સિવિલ જજ એન્ડ જેએમએફસી બીપી ઠાકરની કોર્ટમાં તાલુકા પોલીસે રજૂ કર્યા હતા. કોર્ટે ચારેય યુવાનોને જામીન પર મુક્ત કરવા માટેનો આદેશ કર્યો હતો, જેથી ચારેય યુવાનોને જામીન પર મુક્ત કર્યા છે.
અમે નથી.
ઓકે. પછી પ્રકાશ વેજપરા, પછી વિપુલ તારપરા, દીપ ભંડ.
ખાસ કરીને ગઈકાલે રાત્રે ચાર મારા લેવા પાટીદારના યુવાનોને આતંકવાદીની જેમ રાત્રે પોલીસ ઉઠાવી આવી છે. હું આ વખોડું છું. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે એક પત્રિકા વિરુદ્ધ, હવે પત્રિકાની અંદર નાના ભાઈ અને મોટા ભાઈ, એક તો કોઈ કોમી કે ક્રિમિનલ નથી. હું વાત કરું આપને તો ઘરમાં બે વહુ હોય તો તે આંડલું ફોડ્યું ને તે આ કર્યું એવી વાત છે. અમારી છોકરાઓની એવી રજૂઆત છે કે 2009થી જ્યારે એક આ લેવા પાટીદારની સીટ હતી અને એ આજ સુધી હવે એમનું કોઈ ગણતરી કે કાંઈ થાય નહીં, તો કોઈ છોકરાએ આવેશમાં આવી અને એવું એક પત્રિકા બહાર પાડી છે. એમાં એને આખો લેવા પટેલને જગાડ્યા છે કે જાગવાનું કહે છે કે જોવો, આપણો ઇતિહાસ આવો હતો, આ છે, તે છે. એમાં પહેલી વસ્તુ તો હું આપના મીડિયાના મારફતે કહી દઉં કે પારિવાર જે શબ્દ છે ને, લેવા અને કડવા એક જ કુટુંબ છે. એક કુટુંબના બે ભાઈ કે એક ઘરમાં બે વહુ હોય ને, બે ભાઈ કે બે વહુ એ રીતે છે. એટલે આ જ્ઞાતિ જ્ઞાતિનું વૈમનસ્ય નથી. પણ હું અત્યારે જેમ સાંભળતો હતો, એક બીજેપીમાં અત્યારે અમારા ભરતભાઈ બોગરા ચીલાઈ ચીલાઈને એવી રાયડું નાખતા હતા કે વૈમનસ્ય ફેલાવે ને હાર પાડી ગયા. હાર તો તમે લોકો પાડી ગયા છો ને નાયત ઉપર કરો છો. લેવા પાટીદારને આવી રીતે દબાવવાની કોશિશ ના કરતા. ખોડલધામ એ એક તટસ્થ સંસ્થા હોય અને એ સંસ્થાને રાજકીય હારે એને તો બધાય વિચારધારા સાથે હોય, એટલે એને ખોડલધામને તમે આ સાથે સાંકળી ન શકો. પણ લેવા પાટીદારમાં અમે લોકો અહીંયા 4,68,000 વોટર છીએ, 7 લાખની અમારી વસ્તી છે. તો 7 લાખની વસ્તીમાં અમને છંછેડવાની હાથ જોડીને વિનંતી કરું, કૃપા કરોમાં. જો આ છોકરાઓને વધારે હેરાનગતિ થશે.
પત્રિકા તો અરે મારે મારા સમાજને જાગૃત કરવા માટે હું ધ્યાન દોરવામાં હું વાત કરું તો હું કેટલી જગ્યાએ ફોન ઉપર કહી શકું કે તમારા મત આટલા હતા, આમ છે તેમ છે. નો, એને મેં પત્રિકા દ્વારા માધ્યમમાં એવું ક્યાંય કીધું છે કે અહીં ખૂન કરી નાખો, આ કરી નાખો, કે આમ થશે કે તે થશે? શું કામ એ ફરિયાદ કરવી પડે? ફરી આ તો અમારા પરિવારનો મામલો છે, અમે પરિવાર લેવા કરવાનો મામલો છે. આમાં અમે કોઈ જ્ઞાતિ સાથે થોડા અમારે મગજમારી છે. એટલે ખાસ કરીને હું વિનંતી કરું છું અને પોલીસ સાહેબ, કમિશનર સાહેબને મળવા આવ્યા છે કે નાની નાની બાબતોમાં આ ભારતીય જનતા પાર્ટી કાર્યાલયના ઉદ્ઘાટન રોડના રોડ બંધ થઈ જાય, કેદી એક્શન લીધા? ખાલી એક પત્રિકામાં તમે રાત્રે ઉઠાવી અને કેટલી કલમો એવી નાખી દો, શું જરૂરી છે આ કર?
નહીં છોડવામાં આવે તો શું કરશો?
અરે ગાંધી ચિંતા માર્ગે આંદોલન થશે, કોર્ટમાં જવાશે, ઘણી એની પ્રક્રિયા છે, પ્રક્રિયામાં બધું કરશું. સમાજ ભેગો થશે, સમાજ નહીં છોડે તો સમાજને આમાં એક મેસેજ ખરાબ જશે કે ભાઈ કડવા પટેલ દ્વારા લેવા પટેલને દબાવવામાં આવે છે.